વાગરા તાલુકાના જાણીયાદરા ગામ નજીક GEBનો કેબલ તૂટી જવાથી બે ભેંસોના મોત નીપજ્યા. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જાણીયાદરા ગામ નજીક GEBનો કેબલ તૂટી જવાથી બે ભેંસોના મોત નીપજ્યા છે. વાગરા તાલુકાના જાણીયાદરા ગામના સરપંચ દ્વારા આ બાબતે જીઈબીને બે દિવસ પહેલા ટેલિફોનિક જાણ કરી હતી, પરંતુ જીઈબીના કર્મચારીઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવ્યા, જેના કારણે આજે ગરીબ પરિવારના આવકનો સ્ત્રોત એવી બે ભેંસો ગુમાવવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું, આ બે ભેંસોની જગ્યાએ ભેંસ ચરાવવા આવેલા ખેડૂતને પણ કરંટ લાગવાથી નુકસાન થાત અને કદાચ જીવ પણ ગુમાવવાનો વારો આવત, પરંતુ ત્યાંના લોકોએ પંદરથી વીસ ભેંસો અને ખેડૂતોને બચાવી લીધા છે. સરપંચ દ્વારા જીઈબીના અધિકારીઓ સામે જીઈબીના અધિકારીઓ પર આક્ષેપ કર્યા હતા કે જીઈબીના અધિકારીઓ પૈસા આપે તો જ જલ્દી કામ કરે છે, કંપનીઓ પૈસા આપે તો પહેલાં તેમનું કામ જલ્દી કરે છે તેમ જાણીયાદરા ગામના સરપંચશ્રીએ જણાવી રહ્યા છે. આ મૃત્યુ પામેલ ભેંસોની આગળની કાર્યવાહી વાગરા પોલીસ કરી રહી છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
વસાવા બોલ.
ગામ જનેરાથી બોલો સંજય વસાવા. તાંડાથી જીબી વાળાને કીધું હતું, વાયર તૂટી ગયેલો હતો, જીબી વાળા આવ્યા ના. સરપંચ સાહેબને અમે જાણ કર્યું હતું.
સરપંચને ત્રણ દિવસ પહેલા ત્રણ વખત ફોન કર્યો.
દિવસ પહેલા ફોન કર્યો હતો જીબી વાળાને, જીબી વાળાએ કોઈ જવાબ આપ્યો ના, કોઈ જગ્યા પર આવ્યા ના. આજે.
હું જનિયા ઇન્દ્રજીત અમારા ગામ પર એવો બનાવ બનેલો છે કે આજે ત્રણ દિવસથી જીઈબીનો વાયર તેથી તૂટીને નીચે પડી ગયો હતો. જીઈબી વાળાને અમે કમ્પ્લેન પણ કરી હતી. અમે વારંવાર ફોન કરીએ, કોઈ ફોન અમારો રિસીવ કર્યો નથી ને કોઈ આવ્યું ના. તો આજે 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 જગ્યા પર અમારે અમારા ગામની બે બે ભેંસો એને એનો કરંટ લાગવાથી મરી ગઈ છે. બીજી એક વસ્તુ કે અમારા આવા તો ઘણા બધા પ્રશ્નો છે ગામમાં, પણ કોઈ જીઈબી વાળા એનો કોઈ રિસ્પોન્સ આપતા નથી અને અમને અમારો મતલબ કે એનો જવાબ મળતો નથી બરાબર રીતે.
હું જણિયાદરી બોલું છે, ગજેન્દ્ર રાણા. છેલ્લા ત્રણ દિવસ પહેલાં અમે જીબી બોર્ડમાં કમ્પ્લેન કરેલી હતી કે આ વાયર તૂટી ગયો છે, વહેલી તકે એને તમે એને રિપેર કરો, નહીં તો અમારી કોઈ ગામમાં દુર્ઘટના બનશે. છતાં ત્રણ દિવસ અમે એ લોકોને ફોન કર્યો, છતાં જીબી બોર્ડવાળા અમને કોઈ જ રિસ્પોન્સ કે કોઈ જવાબ અમને મળ્યો નથી. ને આજે સવારમાં આદિવાસીઓની બે ભેંસો ચરવા જતી હતી ને મરી ગયા. મરી જઈને પંદર ભેંસોને અમે બચાવ કર્યો અને જે એક માજી હતા એને હું અમે સારી રીતે એને ખેંચીને બચાવ કર્યો છે. એટલે આ જીબી વાળા વારંવાર રજૂ કરે પણ અમને જવાબ જ નથી આપતા. એ બધા ઘણી વખત એમને કમ્પ્લેન કરે છે, છતાં ત્રણ દિવસ સાથે ભેંસો મરી ગયેલી છે.
ત્રણ દિવસથી કરંટ.
એનો જવાબદાર કોણ?
કહેજે.
ચણિયારાથી બોલું એવું પહેલી બોલું.
હા, કહેજે કહેજે ને ચાલુ કર, બોલો.
અમે જગ્યાથી બોલીએ છીએ. અમે સવારે ભેંસો ચારવા નીકળ્યા હતા. ચાર દિવસ જીસીબી વાળાને, જીબી વાળાને ફોન કર્યો તો ના આવ્યો ચાર દિવસથી.
જી બી વાળા ફોન કર્યો.
પણ છે તો અમારી ભેંસોના નુકસાન લાગ્યું, કરંટ લાગી ગયો છે અને પોતે મને પણ લાગેલો, તે ગામવાળોએ પણ બચાવી લીધી છે.
તમે ત્રણ દિવસથી આ કેબલ તૂટી ગયો હતો તે કોઈને જાણ કરી તમારા ગામમાં?
આ ગામવાળા ફોન કર્યો હતો, એમ કોને ગામવાળા જીબીમાં ફોન કર્યો હતો.
ગામવાળોએ હા, તે ગામવાળોએ ફોન કર્યો તો એ લોકો આવ્યા ના ને જવાબ ના આપ્યો.
કોઈ જવાબ આપ્યો નહીં.
મરી જાય ભેંસ, મરી જાય અમારી અમારી ભેંસો મરી.
કેટલી ભેંસો મરી ગઈ?
બે. એક આ લોકની ને એક અમારી.
ને તમને?